નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અનુભૂતિ રસો કીના શીર્ષક હેઠળ ગુજરાત પબ્લિક સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. BRG group સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ, છાણી ખાતે બાળકોમાં છુપાયેલી પ્રતિભાને મંચ આપવા વર્ષ દરમિયાન વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવે છે. આજરોજ અનુભૂતિ રસો કીના શીર્ષક હેઠળ ગ્રંથોના નવરસ ઉપર આધારિત થીમ સાથે બાળકોએ પ્રસ્તુતિ આપી હતી. ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીના 500થી વધુ બાળકોએ આ વાર્ષિકોત્સવમાં મંચ ઉપર પોતાની પ્રતિભા દર્શાવી હતી. અનુભૂતિ રસો કી હેઠળ બાળકોએ ધાર્મિકતા સાથે નવરસના મહાત્મ્યને સમજાવ્યું હતું, જેમાં રામાયણ, દ્રૌપદી ચીરહરણ તેમજ ભગવાન બુદ્ધના શાંત રસને આવરી લેવામાં આવ્યા હતા. ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં નવરસની વિવિધ ક્ષણોને બાળકોએ નાટિકા તેમજ ધાર્મિક ગીતો સાથે સુંદર રીતે રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં 1500થી વધુ અભિભાવકો સાથે ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદજી મહારાજ, જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે, Superintendent of Police Rohan Anand, traffic DCP Jyoti Patel, chief ticket inspector Shailendrasinh, સાંસ્કૃતિક કોરિયોગ્રાફર પારુલબેન સાથે બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા, ડિરેક્ટર શ્વેતા ગુપ્તા તેમજ ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીના ડિરેક્ટર અપેક્ષા પટેલ તેમજ પ્રિન્સિપાલ ભૂમિકા વર્મા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જી સર.
BRG group વર્ષોથી વડોદરા શહેરમાં તેમની સંસ્થાઓ દ્વારા શિક્ષણ પૂરું પાડે છે, સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ ખૂબ આગળ રહી છે અને ખેલકૂદમાં પણ ખૂબ આગળ રહી છે. આજે તેની એક સંસ્થા ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી, તેના વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન શાળાના કેમ્પસમાં જ કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં વાલીઓએ પણ હાજરી આપી હતી. ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી એ એક BRG ગ્રુપની એવી સંસ્થા છે જેને ખૂબ ઓછા સમયમાં ખૂબ જ સારું નામ કર્યું છે. દરેક ક્ષેત્રમાં શાળાના બાળકોએ ખૂબ સારો દેખાવ કર્યો છે અને શાળામાં રેગ્યુલર ઇન્ટરવલ્સ પર કોઈક ને કોઈક એવા કાર્યક્રમ થાય છે જેનાથી આપણે આપણા વિદ્યાર્થીઓને સારું મંચ પૂરું પાડી શકીએ. આજના અમારા આ કાર્યક્રમનું શીર્ષક ઇમોશન્સ, નવરસ, એ એક એવો શીર્ષક છે જેથી બાળકો આપણા હ્યુમન બિંગ, મનુષ્યના દરેક ભાવને સમજી શકે, એ દરેક ભાવના ઇમ્પોર્ટન્સને સમજી શકે અને એ પ્રમાણે એ એક સારું વર્તન જીવનમાં કરી સારો સિટીઝન બની શકે એવા હેતુથી અમે આજના કાર્યક્રમનું આ શીર્ષક રાખ્યું છે. આજના કાર્યક્રમમાં નિત્યાનંદ મહારાજજીએ પણ ચીફ ગેસ્ટ તરીકે ખાસ ઉપસ્થિતિ આપી છે અને શાળાના 400થી પણ વધુ વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.